જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માતાજીની ભક્તિમાં મન ના લાગતું હોય તો શું કારણ હોઈ શકે. મિત્રો, આ ઘણા બધા માણસોનો કોમન પ્રશ્ન છે અને ફરીથી એકવાર એક આપણા ચેનલના સબસ્ક્રાઈબર એવા ગુલાબ ગુલાબજી ઠાકોર ગુલાબજી ઠાકોર કરીને આપણા ચેનલના જે સબસ્ક્રાઈબર છે એમને આ કોમેન્ટ કરી હતી. એના ઉપર આપણે આ વિડીયોમાં એ વિષય ઉપર આજે જાણકારી આપવાના છીએ. તો ગુલાબજી ઠાકોરે એવી કોમેન્ટ કરી હતી મિત્રો કે ભક્તિમાં મન નહીં લાગતું તો શું કરવું જોઈએ? તો કેમ ના લાગે એના તમને હું અમુક સંકેતો બતાવવાનો છું. તો વિડીયોને અંત સુધી જુઓ. વિડીયો ગમે, વિડીયોની જાણકારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ઘણા બધા માણસોને આવું થતું હોય છે કે માતાજીની ભક્તિ બહુ જોરદાર કરતા હોય છે, બહુ લગ્નથી ભક્તિ કરતા હોય છે, પણ અમુક ટાઈમ પછી માતાજીની ભક્તિમાં એમનું મન નથી લાગતું હોતું. તો એના પાછળ શું કારણ હોઈ શકે? તો મિત્રો, એવા ઘણા બધા કારણ છે, બરોબર. પણ સૌથી મુખ્ય કારણ, સૌથી મોટામાં મોટું કારણ મિત્રો એ હોવું જોઈએ અને એ હોઈ શકે છે કે માતાજી ઉપર, આપણા દેવી દેવતા ઉપર આપણા વિશ્વાસનો અભાવ હોવો. આપણા દેવ ઉપરથી, આપણા દેવી દેવતા ઉપરથી આપણા વિશ્વાસ, આપણો જે વિશ્વાસ છે, આપણી જે શ્રદ્ધા છે એ ડગમગાય અને એ વિશ્વાસ અને એ શ્રદ્ધા તૂટે, એ પહેલું અને મુખ્ય કારણ છે કે માતાજીની ભક્તિમાં આપણું મન લાગતું નથી હોતું. ત્યારબાદ મિત્રો, બીજું એમાં એવું હોય છે કે આપવાની રીત આપણે શું કરતા હોઈએ છીએ કે અલગ અલગ વસ્તુ આપણે આપતા હોઈએ છીએ. તો મિત્રો, હું તમને એક જ વસ્તુ જણાવું છું કે માતાજી અને માણસોમાં એવો ઘણો બધો ફરક છે. માતાજીમાં કેવું હોય છે કે આપણે અમુક વખત ઘણી મોટી ભૂલો કરી દેતા હોઈએ છીએ. આપણે જેને ફૂલ આપવાનું હોય એને આપણે ફળ આપતા હોઈએ છીએ. ઉદાહરણ તરીકે મિત્રો, માણસ હોય, બરોબર, તો માણસની ભૂખ એક રોટલીથી પણ મટી શકે, પણ તમે એને બત્રીસ પકવાન બત્રીસ પકવાન તમે જમાડશો તો એ એમાં પણ સંતુષ્ટ થઈ જશે, એમાં પણ એ સંતુષ્ટ હશે અને એક રોટલી આપશો તો એ સંતુષ્ટ હશે. પણ તમે જો બત્રીસ પકવાન એને જમાડ્યા તો એની જે જિજ્ઞાસા છે એ વધી જશે. પણ મિત્રો, દેવમાં એવું હોતું નથી. દેવમાં જે આપણા ઘડિયા આપતા હોય, જે ઘડિયા કરતા હોય, જે નિયમોનું પાલન આપણા પૂર્વજો કરતા હોય, આપણા જે વડવા જે ભુવા ભગત રહી ગયા એ કરતા હોય, એ જે લાઈન દોરો આપણે આપીને જાય, આપણને સમજાવીને જાય કે તમે જોયું હોય એ જ એનું પાલન કરવાનું હોય છે. પણ અમુક માણસો શું વધારે ઉત્સાહમાં આવીને અલગ અલગ વસ્તુ ધરવા, આપવા કે વધારે પડતું અંદર નવું ઉમેરવા જાય છે. જ્યારે આવી વસ્તુ બને એટલે માતાજી કેવું વસ્તુ છે, માતાજી દેવી દેવતા એક એવી વસ્તુ છે મિત્રો કે એ ભાવના ભૂખ્યા હોય. તમે એને ગમે તેટલું આપી દો પણ એ એમની જે સંતુષ્ટતા છે, જે એમની જે માતાજીને જોઈએ એ જ જોઈએ. તમે એનાથી વધારે આપો તો એમને ના પોસાય, ઓછું આપો તો એ ના પોસાય. એટલે જે ચાલતું હોય એ જ ચલાવવું જોઈએ. આમાં તમે ફેરફાર કરો તો અમુક વાર ઘણી વાર આવું બનતું હોય છે કે પછી આ અમુક નાની મોટી ભૂલો કરવાથી માતાજીની ભક્તિમાં તમારું મન નથી લાગતું હોતું અને માતાજી અને તમારો સંગમ તૂટવા માંડે છે. ત્યારબાદ મિત્રો આગળ જણાવ્યું એમ કે જો તમારા મનમાં માતાજી પ્રત્યેનો જે વિશ્વાસ છે એ તૂટી જાય એટલે તમારે સમજી લેવાનું છે કે હવે તમારા જે ચડતીના દાડા હતા, જે સારા દિવસ હતા, એનો અંત થવાનો છે અને હવે ખરાબ અને વિકટ અઘરી પરિસ્થિતિઓનો સામનો તમારે કરવાનો છે. જ્યારે જ્યારે પણ તમને એવું લાગે કે હવે મને માતાજીની ભક્તિમાં મન નથી લાગતું, વિશ્વાસ નથી બેસતો, એટલે તમારે સમજી જ જવાનું છે કે તમારામાં કંઈ ખામી નથી, માતાજી તમારાથી દૂર થાય છે એના લીધે જ એ બધું વસ્તુ બનતી હોય છે. ત્યારબાદ મિત્રો એક કારણ એવું પણ હોઈ શકે છે કે જ્યારે આપણે માતાજી આપણા દેવી દેવતાની ભક્તિ શ્રદ્ધાથી કરતા હોઈએ છીએ ત્યારે અમુક વાર એવું પણ બનતું હોય છે કે ઘણા બધા એવા જે અશક્ય કારણો છે એની ધારણા કરીને આપણે ભક્તિ કરતા હોઈએ છીએ. હવે મિત્રો તમને પહેલાં હું તમને એ જ જણાવું છું કે આપણા નસીબથી વધારે અને સમયથી પહેલાં આપણને કંઈ જ મળવાનું નથી, પણ આપણે એવા અશક્ય કાર્યો માતાજીને ભક્તિ કરતા સોંપીએ છીએ જે સમય પહેલાં નથી મળવાનું અને જે નસીબમાં નથી એ તો નથી જ મળવાનું, બરોબર?
જ્યારે એવા અશક્ય કાર્યો, એવી અશક્ય માનતાઓ આપણે જ્યારે માનીએ છીએ ત્યારે એ સમય સંજોગે પૂરી ના થાય ત્યારે તમારામાં એક જે શ્રદ્ધા હોય છે, જે ભાવ હોય છે ભક્તિનો, માતાજી સાથે લગ્નીનો, ત્યારે એ તૂટતો દેખાય છે. એનું કારણ એ છે કે એ અશક્ય માંગણીઓ જે જે છે તમારી, એના લીધે કે અશક્ય વસ્તુ છે. હવે ઘણા બધા માણસોના કોમેન્ટ આવે છે મારા ઉપર કે અમુક વસ્તુ માતાજીને કીધું હતું પણ થયું નથી. આવું બધું અશક્ય વસ્તુ માનતા હોય પછી ના થાય એટલે ક્યાંક ને ક્યાંક તમે માતાજી, તમે દેવી દેવતાથી અથવા તો દેવી દેવતા માતાજી તમારાથી દૂર થતા દેખાય છે. કેમ કે એવી અશક્ય વસ્તુઓ તમે જ્યારે માગો છો જેનો કોઈ અર્થ જ નથી, જે કદી થવાનું જ નથી અને કર્મમાં કિસ્મતમાં હોય એ જ થવાનું છે. માતાજીની ભક્તિ આપણે કેમ કરવી જોઈએ? તો મિત્રો, માતાજીની ભક્તિ આપણે એટલા માટે કરતા હોય કે માતાજી આપણને સહાનુભૂતિ રીતે આપણને એવા આશીર્વાદ આપે કે આપણા ધંધાદારીમાં બરકત રહે, આપણા ઘર પરિવારમાં શાંતિ રહે, આપણા કુટુંબજનો એમાં પ્રેમભાવ રહે, આપણે કોઈ એવી ધંધો નોકરી કરીએ છીએ એમાં બરકત રહે, આપણા ખોટા માર્ગે ના જઈએ, કોઈ અઘટિત ઘટના આપણા જોડે ના બની જાય એમાં માતાજીનો સહકાર રહે. કોઈ દુઃખ આવે, જિંદગી જીવીએ છીએ તો દહકો દુઃખ અને દહકો સુખ એ તો જિંદગીનો નિયમ જ છે. તો એમાં જ્યારે આપણે દેવની ભક્તિ કરતા હોય ત્યારે એમનો સપોર્ટ અને સહાનુભૂતિ મળી રહે એના માટે જ માતાજીની ભક્તિ કરવી જોઈએ. કોઈ એવી રીતે ભક્તિ ના કરવી કોઈ સ્વાર્થ માટે કે માતાજીના માટે આ વસ્તુ મારે જોઈએ છે તો આ વસ્તુ પામવા માટે હું માતાજીની સેવા, ભક્તિ અને આરાધના કરું છું. આવી કોઈ મનમાં ભ્રમણા રાખીને ભક્તિ કરે તો એ ભક્તિ પણ નથી ફળતી અને એમાં મન અને મગજ શાંત પણ નથી રહેતું અને ભક્તિ કરવામાં મજા પણ નથી આવતી અને દેવ અને તમે એના લીધે ઘણીવાર દૂર થતા દેખાવશો. તો આ અમુક ઘણા બધા કારણો છે મિત્રો. માતાજી પાસે ભક્તિ એવી કરો નિખાલસ ભરી કે એમાં સ્વાર્થ ના હોવો જોઈએ પોતાનો, બરોબર, કોઈનું અહિત ના વિચારવું. માતાજી પાસે ખાલી એમના આશીર્વાદ માગો, માતાજી સદાય માટે તમારા ઉપર આશીર્વાદ રાખે એવી રીતે ભાવથી અને શ્રદ્ધાથી અને દિલથી ભક્તિ કરો તો કોઈ દિવસ તમારા અને માતાજી વચ્ચે કોઈ દિવસ આગુ પાછું થશે નહીં. તો આ છે મિત્રો, આ જે કોમેન્ટ હતી એના ઉપર ચર્ચા કરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે નેક્સ્ટ વિડીયો તમને શાના ઉપર જોઈએ છે એ પણ તમે કોમેન્ટ કરી દેજો. સારો એવો કોમેન્ટ હશે તો હું એના ઉપર જરૂરથી માહિતી લાવીશ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.